હું મનીષ રાય, ઉમરગામ નગરપાલિકાના પ્રમુખ. ઉમરગામ નગરપાલિકાના તમામ સભ્યો તરફથી અને સ્ટાફ તરફથી ગ્રામજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
માળિયા હાટીનામાં હાટી ક્ષત્રિય સમાજ દ્વારા સમૂહ વેપારી અગ્રણીઓએ લક્ષ્મીજી અને ચોપડાનું પૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિથી ગણપતિ બાપા અને લક્ષ્મી અને ચોપડા પૂજન કરવામાં આવ્યું હતું. ચોપડા પૂજન દ્વારા શ્રી સવાનો અને શુભ લાભનો સંદેશ આપણી પરંપરામાં પ્રચલિત છે. પૂજનમાં અલગ અલગ ગામોથી આવેલા સો જેટલા વેપારી પ્રતિનિધિઓએ પૂજનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સમૂહ ચોપડા પૂજનમાં વડીલો, યુવાનો, રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને અંતમાં શાસ્ત્રી મેહુલભાઈ પેરાણીએ પૂજકોને આશીર્વાદ પણ પાઠવ્યા હતા.
આજ રોજ માળિયા હાટીના મુકામે હાટી ક્ષત્રિય સમાજ દ્વારા જે ચોપડા પૂજનનું અમે આયોજન કરીએ છીએ, બે હજાર નવથી આજે બે હજાર ત્રેવીસની સાલે સમૂહમાં આખા સમાજનું ચોપડા પૂજન કરીએ છીએ અને આ ચોપડા પૂજનથી આજે અમારે અત્યારે સંખ્યા સો જેવી થઈ ગઈ છે અને ભવિષ્યમાં હજી વધે એવી માં લક્ષ્મીજી પાસે પ્રાર્થના કરીએ અને આ ચોપડા પૂજનથી આખું વર્ષ તમામ ધંધાને લક્ષ્મીજી વૃદ્ધિ કરે, સંતે શાંતિ આપે એવી અમે હાટી ક્ષત્રિય સમાજ દ્વારા વિનંતી અને પ્રાર્થના કરીએ છીએ. આજના પ્રસંગને દીપાવવા માટે અમારા રાજકીય આગેવાન દિલીપભાઈ સિસોદિયા ભંડુરી, દિલીપભાઈ ભૂમતી અને જીતુભાઈ સરપંચ, મહેન્દ્રભાઈ ગાંધી કોમર્સ ચેમ્બર્સના પ્રમુખ, એ બધા હાજરી આપી અને અમને પ્રેરક બળ વધારે મળે એ માટે આજે એ બધા હાજરી આપી અને અમારું ચોપડા પૂજનનો પ્રસંગ દીપાવવા માટે પ્રસંગ બધાએ મહેનત કરી છે. તો આજની તારીખે તારીખ બાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ જે અમે હાટી ક્ષત્રિય સમાજનું જે ચોપડા પૂજન કરીએ છીએ તે આજે સારી રીતે દિવસ અમારો ઉજવાઈ ગયો.
પૂજન હોસ્પિટલના ડોક્ટર બ્રિજેશભાઈ તેમજ સમગ્ર હોસ્પિટલ પરિવાર અને હોસ્પિટલમાં સેવા આપનાર દરેક ડોક્ટરો દ્વારા મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
બધાને જય સ્વામિનારાયણ. હું ડૉક્ટર બ્રિજેશ કુમાર, પૂજન હોસ્પિટલ અમદાવાદથી બોલું છું. દિવાળી નિમિત્તે પૂજન હોસ્પિટલ પરિવારથી તરફથી બધાને દિવાળીની શુભકામના અને આવનારું નવું વર્ષ માટે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે બધાના માટે સુખદાયી બને અને બધાના સારા સંકલ્પો બધાના પૂર્ણ થાય. જય સ્વામિનારાયણ.
ન્યાલકરણ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉમા મેડમ તેમજ ધર્મેન્દ્રભાઈ જોશી તેમજ શિક્ષકગણ, સ્ટાફગણ તેમજ સમગ્ર શાળા પરિવાર તરફથી વાલી મિત્રો, વિદ્યાર્થીઓ, મહેમદાવાદ શહેર તેમજ તાલુકા નગરજનોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
જય સ્વામિનારાયણ. મારું નામ ઉર્વશી ધર્મેશ જોશી છે. હું ન્યાલકરણ સ્કૂલના ડાયરેક્ટર ક્રમ કમ ટ્રસ્ટી છું. હું તમામ મારા વાલી મિત્રો, બાળકો, તમામ સ્ટાફગણ, મહેમદાવાદના શહેરીજનો તથા તાલુકાના તમામ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અત્યારે ન્યાલકરણ સ્કૂલ જે સફળતાના શિખરો સર કરી રહી છે તેની અંદર તમામનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. આજે મને ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે ન્યૂઝ ફોર ઇન્ડિયા દ્વારા અમારા તમામ જે પ્રોગ્રામ થઈ રહ્યા છે એને દર્શાવવામાં આવે છે અને અમને સારો પ્રતિસાદ મળે છે નાગરિકોનો. એ બદલ હું ઇન્ડિયા ફોર ન્યૂઝ ટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનાર નવા વર્ષની તમને બધાને શુભેચ્છા પાઠવું છું. આવનાર દિવાળી તમારા માટે ખૂબ ફળદાયી અને પ્રેરણાદાયી હોય એવા ન્યાલકરણ પરિવાર તરફથી હું તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Happy Diwali and prosperous new year. Thank you. જય સ્વામિનારાયણ.